નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. જૂનાગઢના એકમાત્ર હજારો લોકોને રોજગારી આપતા બાંધકામ ઉદ્યોગને બેટરમેન્ટ ચાર્જનું ગ્રહણ લાગ્યું છે. સામાન્ય રીતે ટીપી ફાઇનલ થઈ ગયા પછી આ ચાર્જ લગાડવાનો હોય છે, તેને બદલે ટીપી લાગુ કર્યા પહેલા જ બેટરમેન્ટ ચાર્જ લગાવી અને મોટી રકમ વસૂલ કરવામાં આવી રહી છે. આ અંગે જૂનાગઢના નાના બજેટના મકાનો બનાવતા બિલ્ડરોએ ડીડીઓને આવેદનપત્ર આપી અને યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત કરી છે. સાથે ચીમકી પણ ઉચ્ચારી છે કે જો પંદર દિવસમાં યોગ્ય નિરાકરણ નહીં આવે તો મજૂર વર્ગ, આમ જનતા, બાંધકામ ઉદ્યોગ સાથે સંકળાયેલ ક્રેડાઈના સભ્યોને સાથે રાખી ઉગ્ર રજૂઆત Gujarat સરકારમાં કરવામાં આવશે.
Junagadh પ્રોપર્ટી કન્સલ્ટન્ટ એસોસિએશન પ્રમુખ તરીકે કેવલભાઈ ત્રિવેદી. આજે અમારો જે આ વિરોધ છે એ કલેક્ટર સાહેબ અને કમિશનર સાહેબના વિરોધ પછી બંનેને અમે આવેદનપત્રો ગયા સમયમાં દીધેલા, પણ એનો કોઈ યોગ્ય પ્રત્યુત્તર અમને બિલ્ડર લોબીને ન મળતા આજે અમે ટીડીઓ સાહેબને આ આવેદનપત્ર આપવા આવેલા છીએ. જનરલી પાંચ વર્ષથી બાંધકામ ઉદ્યોગને જે આ ગ્રહણ લાગ્યું છે એમાંનું એક વધારાનું બેટલમેન્ટ ચાર્જ, એટલે કે betterment charge generally T P final થઈ ગયા પછી જે કોઈ ચાર્જ લાગુ કરવામાં આવતો હોય એ ચાર્જ હજી કોઈ પણ જાતની ટીપીનો કોઈ નિરાકરણ ન આવ્યા છતાં પણ જે ત્રણથી ચાર ગણો બેટલમેન્ટ ચાર્જ લગાડવામાં આવ્યો છે એના વિરોધમાં આજે જોશીપરા, ટીંબાવાડી, મધુરમ વિસ્તાર જે નાના બજેટના જ્યાં મકાનો બને છે અને જ્યાં આર્થિક રીતે મધ્યમ લોકો જ્યાં મકાનની ખરીદી કરે છે એવી જગ્યાએ આવો અસહ્ય બેટલમેન્ટ ચાર્જ અને બાંધકામ મંજૂરીનો જે પ્રશ્ન અમારો હતો એને લઈને આજે અમે રજૂઆત કરવા આવ્યા છે. આગામી સમયમાં અમને યોગ્ય, આજે અમને પંદર દિવસમાં અમારી જે આ રજૂઆત છે એનું નિરાકરણ લાવવાની સાહેબે અમને ખાતરી આપી છે. જો એ ખાતરી ખરી નહીં ઉતરે તો આગામી સમયમાં અમારી સાથે મજૂર વર્ગ, આમ પ્રજા અને બીજા અમારા જે ક્રેડાઈના મેમ્બરો છે Junagadh એસોસિએશનના એ સાથે જોડાય અને આ ઉગ્ર રજૂઆત જે Gujarat સરકાર સુધી પહોંચશે એવી અમે ખાતરી આપીએ છીએ. આભાર.
સમીર સમીર રાજા, ટીંબાવાડી બિલ્ડર ગ્રુપના પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. સૌ પ્રથમ તો ગઈકાલે જે અમદાવાદ ખાતે ખાતે જે ઘટના બની તેનો અમને સર્વે બિલ્ડરોને બહુ અમે દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ અને આના માટે અમે વડલે શંકર મંદિર અમે બે મિનિટનું મૌન પણ પાડવાના છીએ. ખાસ કરીને આજે અમે Junagadh શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા જુડા દ્વારા બાંધકામ મંજૂરીઓ આપવામાં આવે છે, તેમાં અમોને ત્રણસો રૂપિયા પ્રતિ મીટર આજ સુધી અમને આ બે વર્ષ સુધી બાંધકામ મંજૂરી આપવામાં આવેલી, પરંતુ છેલ્લા લગભગ બે ત્રણ વર્ષથી જે ટીપી, નવી ટીપી લાગુ પડી, ટીપી નંબર ત્રણ, છ, દસ, અગિયાર, આ બધી જે ટીપીઓ લાગુ પડી તેમાં બાંધકામ મંજૂરીઓ ત્રણસો રૂપિયા મીટર જ છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા બેટલમેન્ટ ચાર્જના નામે રૂપિયા બારસોથી સોળસો પ્રતિ ચોરસ મીટર વસૂલવામાં આવી રહ્યા છે. જેની સામે આજે અમે ટીંબાવાડી, ઝાંઝરડા, જોશીપરા, દોલતપરાના તમામ બિલ્ડરોએ ઉગ્ર રોષ વ્યક્ત કરેલ છે અને ટીપીઓ સાહેબને આવેદનપત્ર આપેલ છે. આજે એક સામાન્ય આપણે દાખલો આપીએ તો સો મીટરનું આપણે ટેનામેન્ટ ડુપ્લેક્સ બનાવવું હોય તો જે ત્રીસથી પાંત્રીસ હજાર રૂપિયા બાંધકામ મંજૂરીની ફી થતી, તેની સામે આજે આપણે બાંધકામ મંજૂરી લેવા જઈએ છીએ તો પોણા બેથી બે લાખ રૂપિયા ચૂકવવો પડે છે. આની સામે સીધો ફરક મકાન ખરીદનારા ઉપર પડશે. છેલ્લા બે વર્ષથી મટીરિયલોના ભાવો અસહ્ય વધેલા હતા, તેનો પ્રજા ભાર સહન કરે છે. આ એક નવો ભાર રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવેલ છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અસ્તુ.
આની પહેલા આવેદનપત્ર.
રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા Junagadh બાર એસોસિએશનના સાતસોથી વધુ વકીલો કામગીરીથી અલિપ્ત રહ્યા. અમદાવાદમાં થયેલ એર ઇન્ડિયાના વિમાન દુર્ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું પણ નિધન થયું છે, ત્યારે વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ આપવા Junagadh બાર એસોસિએશનમાં એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ અંગે બાર એસોસિએશનના પ્રમુખ જયદેવ જોશીએ જણાવ્યું હતું કે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે Junagadh બાર એસોસિએશનના સાતસોથી વધુ વકીલો એક દિવસ માટે પોતાની કામગીરીથી અલિપ્ત રહ્યા હતા. ઇમરજન્સી સિવાયના કોઈ કેસ હાથ પર લીધા ન હતા. આ ઉપરાંત શોક ઠરાવ પસાર કરી વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. હવે બંધ બેંક ખાતું ફરીથી ખોલવાનું સરળ બનશે. રિઝર્વ બેન્કે કેવાયસી નિયમોને સરળ બનાવ્યા છે. કેવાયસી અપડેટ હવે કોઈ પણ બેંક શાખામાંથી કરી શકાશે, જેના માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ગુરુવારે કેવાયસી નિયમોને વધુ સરળ બનાવતા એક નવા માર્ગદર્શિકા જાહેર કર્યા છે, જેથી બેંક ખાતા ધારકો તેમના લાંબા સમયથી બંધ ખાતા અને દાવો ન કરાયેલી થાપણો પર ફરીથી ખોલી શકે. આ નિયમો અનુસાર હવે ગ્રાહકને ખાતું ફરીથી ખોલાવવા માટે તે જ શાખામાં જવાની જરૂર નથી જ્યાં ખાતું ખોલાવવામાં આવ્યું હતું. કેવાયસી અપડેટ હવે કોઈ પણ બેંક શાખામાંથી કરી શકાય છે, પછી ભલે તે હોમ બ્રાન્ચ હોય કે ના હોય. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં અમદાવાદ વિમાન દુર્ઘટના અંગે બેઠક યોજાઈ. ગુજરાતના મુખ્યમંત્રી, નાગરિક ઉડ્ડયન મંત્રી સહિતના મંત્રીઓ રહ્યા ત્યાં ઉપસ્થિત. પ્રધાનમંત્રીએ અમદાવાદ એરપોર્ટ પર ઉચ્ચ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠકની અધ્યક્ષતા કરી. એર ઇન્ડિયા વિમાન દુર્ઘટનાને પગલે પરિસ્થિતિનો તાગ મેળવવા માટે પ્રધાનમંત્રીએ અમદાવાદ એરપોર્ટ પર મંત્રીઓ અને વરિષ્ઠ અધિકારીઓ સાથે બેઠક કરી. ઇઝરાયેલે કર્યો ઈરાન ઉપર હુમલો. ઈરાનની રાજધાની તહેરાનના ઉત્તર પૂર્વ વિસ્તારમાં ઇઝરાયેલની વાયુસેનાએ કરી સ્ટ્રાઇક. હુમલામાં ઈરાનના પરમાણુ વૈજ્ઞાનિકોના મોત થયાનો ઇઝરાયેલનો દાવો.
ભાજપના નવા રાષ્ટ્રીય પ્રમુખ માટે હવે ઓગસ્ટની ડેડલાઇન. ગત વર્ષે જુલાઈ સુધી કારણ ઓકે હતું કે લોકસભા ચૂંટણી હતી. હવે એક વર્ષમાં કોઈ મોટા વિઘ્ન નથી આવ્યા છતાં નિર્ણય નહીં લેવાયો તેની પક્ષમાં પણ ચર્ચા થશે. નવા જૂના નામ મેરીગો રાઉન્ડની જેમ ફરે છે. સંઘ આદુ ખાઈને કોઈ બાબતમાં મક્કમ હોવાનો સંકેત. ભાજપના પ્રદેશ પ્રમુખોની રાષ્ટ્રીય પ્રમુખની નિયુક્તિની વિલંબમાં પડેલી પ્રક્રિયામાં હાલ પણ કોઈ તાત્કાલિક નિર્ણય થાય તેવી શક્યતા નહિવત છે. ભાજપના જ સૂત્રો કહે છે કે જો નવા પ્રદેશ પ્રમુખોથી લઈને રાષ્ટ્રીય પ્રમુખોની નિયુક્તિ કરવાની હોત તો ક્યારથી થઈ ગઈ હોત. રાજકોટમાં થશે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના અંતિમ સંસ્કાર. અમેરિકાથી આવતીકાલે આવશે પુત્ર. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.